મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ Nadiad દ્વારા ડિસેમ્બર મહિનો ઉર્જા બચત મહિના તરીકે ઉજવાય છે. તે નિમિત્તે અઢારમી ડિસેમ્બરના રોજ Nadiad નગરપાલિકાના પ્રાંગણથી સરદાર પટેલ સ્ટેચ્યુ થઈ સંતરામ મંદિર સુધી એનર્જી કન્ઝર્વેશન ડે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસ સ્ટેન્ડ સ્થિત સરદાર સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. અધિક્ષક ઇજનેર ટીસી વ્યાસે રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. Nadiad વર્તુળ કચેરી અંતર્ગત આવેલ વિભાગ કચેરીઓ તથા પેટા વિભાગીય કચેરીઓના ચારસો જેટલા અધિકારીઓ, કર્મચારીઓ આ રેલીમાં જોડાઈને ઉર્જા બચાવવા માટે વીજ વપરાશ નિયંત્રિત કરવા તથા સૌર ઉર્જાના ઉપયોગ, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના તથા સોલર રૂફટોપના ટેબ્લો દ્વારા વીજ બચત કરીને જાહેર જનતાને ઉર્જા બચાવવાનો સંદેશો પાઠવવામાં આવ્યો. રેલી અંતર્ગત વીજ ગ્રાહકોના વીજ ફોલ્ટના સમારકામ માટે એફઆરટી એટલે કે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ વિશે અને સ્માર્ટ મીટર માટે વિસ્તૃત જાણકારી સમજ આપવામાં આવી તથા પ્લેકાર્ડ, બેનર પણ પ્રદર્શિત કરવામાં આવ્યા. આ પ્રસંગે રેલીના સમાપન સમયે અધિક્ષક ઇજનેરને Nadiad વર્તુળ કચેરી તથા કાર્યપાલક ઇજનેર Nadiad શહેર વિભાગ કચેરી અને કાર્યપાલક ઇજનેર મહેમદાવાદ વિભાગીય કચેરી દ્વારા એનર્જી કન્ઝર્વેશન ડે વિશે વિસ્તૃત સમજણ આપેલ હતી અને સૌર ઉર્જા એ જ ઉર્જા બચતનો શ્રેષ્ઠ વિકલ્પ છે તેમ જણાવી એનર્જી કન્ઝર્વેશન ડે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ રેલીમાં ટીસી વ્યાસ અધિક ઇજનેરને Nadiad વર્તુળ કચેરી તથા કે એન શાહ કાર્યપાલક ઇજનેર Nadiad શહેર વિભાગીય કચેરી, ટીજે શાહ કાર્યપાલક ઇજનેર મહેમદાવાદ વિભાગીય કચેરી વગેરે કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
હું ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર, એમજીવીસીએલ વર્તુળ કચેરી, Nadiad ખાતે ફરજ બજાવું છું. આજરોજ ઉર્જા બચત અને એનર્જી કન્ઝર્વેશનના રેફરન્સમાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલી નગરપાલિકાથી સંતરામ મંદિર સુધીના માર્ગ ઉપર ફેરવવામાં આવેલી હતી. આ રેલી દરમિયાન જુદા જુદા ટેબ્લો પ્રદર્શિત કરવામાં હતા. મુખ્ય આકર્ષણના ટેબ્લો હતા એફઆરટી, સ્માર્ટ મીટર અને પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના. આ યોજના થકી ઉર્જા બચત અંગેનો સ્પષ્ટ ઉદ્દેશ લોકોમાં ફેરવવા માટે થઈને લીફલેટ પણ વહેંચવામાં આવેલા હતા અને આ રેલી દર રેલીનું સમાપન સંતરામ મંદિર ખાતે થયેલ હતું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.